ભરૂચના વેજલપુર વિસ્તારમાં વૃદ્ધને ઢોર માર મારવામાં આવ્યો હોવાની ઘટના બની હતી, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત વૃદ્ધનું સારવાર દરમિયાન મોત નીપજતા પરિવારજનોએ જવાબદારો સામે હત્યા અંગેનો ગુનો નોંધવાની માંગ સાથે પોલીસ મથકે હોબાળો મચાવ્યો હતો. ભરૂચના વેજલપુર પારસીવાડ વિસ્તારમાં ગત તારીખ 19 મીના રોજ મારામારીની ઘટના બની હતી, જેમાં 67 વર્ષીય વૃદ્ધ કાંતિભાઈ મિસ્ત્રીને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ બનાવના સીસીટીવી ફૂટેજ પણ બહાર આવ્યા હતા. આ ઘટનામાં વૃદ્ધને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે પ્રથમ ભરૂચ સિવિલ હોસ્પિટલ, ત્યારબાદ સેવાશ્રમ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે ગત રાત્રિએ મૃતકના સંબંધીઓ અને પરિવારજનોએ બી ડિવિઝન પોલીસ મથક ખાતે હોબાળો મચાવ્યો હતો. આ અંગે પરિવારજનોના જણાવ્યા અનુસાર શૈલેષ મિસ્ત્રી, અમીશ મિસ્ત્રી અને લક્ષ્મી મિસ્ત્રીએ ભેગા મળી વૃદ્ધને ઢોર માર માર્યો હતો, જેમાં વૃદ્ધને મોત નીપજ્યું હતું. આથી જવાબદારો સામે હત્યા અંગેની કલમનો ઉમેરો કરવાની માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પતિ પત્નીના ઝઘડામાં પત્નીના બે ભાઈઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે.
વિક્રમકુમાર કાંતિલાલ મિસ્ત્રી છે, વેજલપુર પારસીવાડ રહેવાસી છે. આ લડાઈની અંદર અમારી બીજા મહિનાની 19 તારીખે અમારો મારામારીનો કેસ બન્યો હતો. મારા પપ્પાને માથાની અંદર ઈજા થઈ હતી અને એના કારણે ઈજાની અંદર ટ્રેક આવ્યો હતો અંદર. સિવિલ હોસ્પિટલમાં લાવ્યા હતા, સિવિલ હોસ્પિટલની રજા આપીને સેવાશ્રમમાં લઈ ગયા. બસ એ પછી વાત પતી અને એના કારણે ફાધરને
માથાની નસો બ્લોક થઈ ગઈ.
બધી બ્લોક નસ થઈ ગઈ છે. એના કારણે મેં બીજી વખત પાછા પપ્પાને વધારે થઈ ગયું ને એના કારણે મેં આ લઈ ગયો. અને મારામારીની અંદર ત્રણ જણ હતા, શૈલેષ શંકર મિસ્ત્રી, અમિત શંકર મિસ્ત્રી અને લક્ષ્મી રોહિતભાઈ મિસ્ત્રી.
શંકરભાઈ, લક્ષ્મી,
બીજું કે આ મારા પપ્પાનું અત્યારે મૃત્યુ થઈ ગયું છે. અમને ખાલી ન્યાય જોઈએ, બીજું કશું નથી જોઈતું.
ન્યાય જોઈએ,
ન્યાય આપો બસ એ જોઈએ છે, બીજું કશું નહીં. અત્યારે પણ એ લોકો ઘરે છે નથી, એની શોધ કરવા જતા નથી. પોલીસ સ્ટેશનમાં અમે લોકો ગયા છે. લગભગ અમને 1 વાગે 1:30 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. પોલીસ સ્ટેશનવાળા પોલીસવાળા એવું કહે છે કે તમારા ઘરે આવશે, એ બોડી લેવા આવશે, પણ અમે લગભગ 7:30 8 વાગ્યા લગીન રાહ જોઈ છે.
બોડી લેવા રાહ જોઈ.
ત્યાં બધા ગયા છે, અમારા ઘરે આવ્યા ને અમને એવું કે અમને પહેલેથી એ લોકોએ એવું કીધું છે, પહેલેથી એ લોકોએ એવું કીધું છે કે અમે ત્યાં આવીશું, અમે એ લોકોની રાહ જોયા કરી.
અમારા ઘરે નહીં આવ્યા ને સામેવાળાના પક્ષમાં ગયા. અને જીતુભાઈ,
અમને એ લોકોને એવું કહેતે કે ખાસ અમે લોકો એવું કહેતે કે ખાસ તમારી વાત અહીંયા જોઈએ છે તો અમે અહીંયા લઈને આવતે. તો પછી ત્યાં અમારી પાસે આવું જોઈતું હતું ને એમને, તો અમારી પાસે આવ્યા નહીં. પછી અહીંયા કીધું છે તો આ લોકો અહીંયા કોલ્ડ રૂમમાં મૂકવાનું કીધું છે, હવે સવારે બોડી આપવાનું કીધું છે. આખા બોડીનું પોસ્ટમોર્ટમ કરવાનું કીધું છે એમણે. પોસ્ટમોર્ટમ કર્યા પછી હવે સવારમાં શું થાય શું નહીં અમને નથી ખબર, એનું આખું વિરુદ્ધ થઈ જાય અમને નથી ખબર. બસ ખાલી અમને એટલી જ જોઈએ છે માંગ કે અમને ન્યાય જોઈએ છે ને 302ની કલમ લાગવી જોઈએ ત્રણે ત્રણે, બીજું કશું નહીં.
અમને ન્યાય જોઈએ, એ લોકોને કડી સજા જોઈએ.
મર્ડર કેસ થઈ ગયો છે, કેમ કે મારા ફાધર રહ્યો નથી, છે મેં એકલો જ કરવાવાળો.
પોલીસ વાળા તો અમને ગોળ ગોળ ફરવે, ગોળ ગોળ ફેરવે, એવું કે હમણાં જ.
પોલીસવાળા બધા ગોલ ગોલ ફરવે છે, બીજું કશું.